છે, શું તમારું કહેવું છે?
કચ્છની પ્રજાએ ફરીથી હેટ્રિક વિનોદભાઈને જીતાડવામાં કરી છે. વિનોદભાઈનું કાર્ય, વિનોદભાઈનો જે સ્વભાવ અને વિનોદભાઈની કાર્ય પદ્ધતિથી જ આ આટલી મોટી ઐતિહાસિક જીત હેટ્રિક તરફ એ જીતી ગયા છે.
પપ્પુભાઈ, લીડ થોડી ઓછી થઈ તો એનામાં શું માનવું છે? થોડી મહેનત ઓછી હતી યા અમુક સમીકરણો કામ કરી ગયા જેથી ભાજપાની સરસાઈ થોડી ઓછી થઈ છે?
મહેનત તો ખૂબ બધી હતી, પણ લોકોનો ચુકાદો હંમેશા સર માથા ઉપર રહેતો હોય છે અને લોકોએ 2.5 લાખથી પણ ઉપરથી, એટલે કે 3 લાખ જેટલી મતોની સરસાઈથી, હજી તો ચોક્કસ ઓલું નથી, પણ 3 લાખની સરસાઈથી જીતીએ એ જીત ભવ્ય જ કહેવાય અને મોટી જ કહેવાય.
સંસદમાં વિનોદભાઈનું શું સ્થાન રહેશે? મંત્રીપદ મળે છે એવી કઈ?
આપણે એવી આશા રાખીએ કે કચ્છને પ્રતિનિધિત્વ મળે અને કચ્છને મંત્રીપદ મળે અને એ પણ કેબિનેટ મંત્રીપદ મળે એવી આપણે આશા રાખીએ અને કચ્છનો વિકાસ અને ગુજરાતનો વિકાસમાં આપણે અગ્રેસર રહી શકીએ.